તો આ કંઈ પહેલી વખત નથી, આ પહેલા પણ તોડબાજીના આરોપો લાગી ચૂક્યા છે. આ પહેલા કોની પર કયા આરોપ લાગ્યા છે જાણીશું અમારા સહયોગી પૂનમ પાસેથી. જી પૂનમ.
જુહી, આ પહેલા પણ આરોપોનો દોર તો શરૂ જ હતો. તોડબાજ પોલીસકર્મીઓ સામે આવ્યા છે. જૂનાગઢમાં 24મી જાન્યુઆરીએ એકાઉન્ટ અનફ્રીઝ કરવા મુદ્દે 25 લાખની માંગણી કરવામાં આવી હતી. CPI Taral Bhatt, SOG PI Arvind Gohil, ASI Deepak Jani જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તોડબાજ પોલીસકર્મીઓમાં સુરતમાં વેસુમાં 24મી જાન્યુઆરીએ પીઆઈ એ વાય રાવલે સુપ્રીમે જામીન આપ્યા છતાં વેપારીની ધરપકડ કરી રિમાન્ડ મેળવી 1.60 કરોડની માગણી, પીઆઈ એ વાય રાવલ સસ્પેન્ડ કરાયા. તો ગીર સોમનાથના ઉનામાં 6ઠી જાન્યુઆરીએ માંડવી ચેકપોસ્ટ પર દીવથી આવતા પ્રવાસીને અટકાવી મોટી રકમ પડાવાતી હતી. એસીબીએ ટ્રેપ કરીને વચેટિયાને પકડ્યો. પીઆઈ એએસઆઈ આ કેસમાં હજુ ફરાર છે. સાથે જ અમદાવાદમાં 21મી નવેમ્બર 2023એ ભારત ઓસ્ટ્રેલિયાની મેચ નિહાળવા આવેલા દિલ્હીના શખ્સની કારમાંથી દારૂ મળતા પોલીસે 20,000નો તોડ કર્યાનો આરોપ છે. એટલે કે આ પહેલા એવા અનેક પ્રકારના બનાવ બની ચૂક્યા છે કે જેમાં પોલીસે તોડ કર્યો હોય અને એ બાબત સામે આવી હોય. જો કે આ કેસમાં હજુ મોટા ભાગે કાર્યવાહી ના થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું.